સર્વેને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રાધે, જય શ્રીમન્નારાયણ. હું આચાર્ય છું. આપ સૌની મંગલકામના કરું છું. આશા રાખું છું કે આપ સૌ સ્વસ્થ હશો, આનંદમાં હશો. ઠાકુરજી પાસે મારી એ જ પ્રાર્થના છે. સજ્જનો, આજની વિડિયો, આજનો કાર્યક્રમ અત્યંત વિશેષ છે તે તમામ દર્શકો માટે, તમામ લોકો માટે જેમની મીન રાશિ છે. આજની વિડિયો મીન રાશિવાળાઓ માટે એટલા માટે પણ ખાસ છે કારણ કે આજની વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે ફેબ્રુઆરીનો મહિનો મીન રાશિવાળાઓ માટે કેવો રહેશે, કારણ કે અત્યંત શુભ યોગોનું નિર્માણ થઈ રહ્યું છે. ઘણા રાજયોગ આ પ્રકારના બની રહ્યા છે ફેબ્રુઆરીના મહિને, જેના વિશે આપણે વાત કરીશું. સૌપ્રથમ તમારો ચાર્ટ આગળ મૂકેલો છે. મીન રાશિ ચાર્ટ તરફ જુઓ અને સૌપ્રથમ આપણે જાણી લઈએ કે ફેબ્રુઆરીના મહિને તમારા કયા ભાવમાં કયો ગ્રહ બેસેલો છે. તો સૌપ્રથમ જુઓ, મીન રાશિ તમારી કુંડળીના ફર્સ્ટ હાઉસમાં એટલે કે કુંડળીના પહેલા ઘરમાં શનિદેવ ગોચર કરી રહ્યા છે. તેની સાથે જ દેવગુરુ બૃહસ્પતિ, ખૂબ સારી વાત છે, તમારા માટે ગુડ ન્યૂઝ છે, તેઓ તમારી કુંડળીના ફોર્થ હાઉસમાં એટલે કે કુંડળીના ચોથા ઘરમાં ગોચર કરી રહ્યા છે. તેની સાથે જ કેતુ તમારી કુંડળીના છઠ્ઠા ઘરમાં ગોચર કરી રહ્યા છે. સૂર્ય, બુધ, શુક્ર, મંગળ એક સાથે ચાર ગ્રહોની યુતિ કુંડળીના અગિયારમા ઘરમાં ગોચર કરી રહી છે અને તેની સાથે જ રાહુ તમારી કુંડળીના બારમા ઘરમાં ગોચર કરી રહ્યા છે. ઓવરઓલ ગ્રહોની સ્થિતિ આ પ્રકારની છે. કેટલાક ગ્રહોનું રાશિ પરિવર્તન પણ થશે, જેમ કે ચાર ફેબ્રુઆરીએ બુધ પોતાનું રાશિ પરિવર્તન કરશે, તેઓ કુંભ રાશિમાં પ્રવેશ કરશે. તેની સાથે જ છ તારીખે છ ફેબ્રુઆરીએ શુક્ર પણ પોતાનું રાશિ પરિવર્તન કરશે, તેઓ કુંભ રાશિમાં પ્રવેશ કરશે. તેર ફેબ્રુઆરીએ સૂર્યદેવ પણ પોતાનું રાશિ પરિવર્તન કરશે, તેઓ પણ કુંભ રાશિમાં પ્રવેશ કરશે. અને તેર ફેબ્રુઆરીએ મંગળ પોતાનું રાશિ પરિવર્તન કરશે, તેઓ પણ કુંભ રાશિમાં પ્રવેશ કરશે. હવે તેની સાથે સાથે કઈ પ્રકારની પરિસ્થિતિ, કઈ રીતના રાજયોગ મીન રાશિવાળાઓ માટે બની રહ્યા છે. સૌપ્રથમ આપણે વાત કરી લઈએ લગ્નની એટલે કે ફર્સ્ટ હાઉસની. હેલ્થને લઈને વાત કરીએ સૌપ્રથમ, કારણ કે શરીર માધ્યમ ખલુ ધર્મ સાધનમ. શરીર સ્વસ્થ છે તો આ સૌથી મોટું સુખ છે. તો જુઓ, તમારી કુંડળીના ફર્સ્ટ હાઉસમાં શનિદેવ ગોચર કરી રહ્યા છે. દેવગુરુ બૃહસ્પતિની રાશિમાં બેઠા છે અને દેવગુરુ બૃહસ્પતિ પ્રબળ પોતાની સ્થિતિમાં આ સમયે કેન્દ્રના ચોથા ઘરમાં એટલે કે ફર્સ્ટ હાઉસમાં શનિદેવ ગોચર કરી રહ્યા છે. સ્વાસ્થ્ય સાથે સંબંધિત કોઈ તકલીફ મીન રાશિવાળાઓને ચાલી રહી હોય તો તમે જોશો કે શરીરમાં દુખાવો થવો અથવા કોઈ રીતે પગમાં દુખાવો થવો અથવા કોઈ રીતે કોઈ બીમારી અથવા લીવર અને પેટ સંબંધિત કોઈ બીમારી હતી તો તમે જોશો કે વિશેષ રૂપે લાભ થશે અને સ્વાસ્થ્યનો ઉત્તમ લાભ તમને મળશે.
તેની સાથે સાથે દેવગુરુ બૃહસ્પતિ કુંડળીના ચોથા ઘરમાં બેઠા છે. જ્યારે પણ દેવગુરુ બૃહસ્પતિ કુંડળીના ચોથા ઘરમાં બેઠા હોય છે ત્યારે એવા વ્યક્તિને જમીનનો લાભ મળે છે, એવા વ્યક્તિને મકાનનો લાભ મળે છે. પોતાના મકાનમાં, પોતાની જમીનમાં નવું વાહન જોડવાનો અને સાથે સાથે માતા જો અસ્વસ્થ રહેતી હોય તો માતાને પણ સ્વાસ્થ્ય પ્રદાન થાય છે. આ સમય દરમિયાન દેવગુરુ બૃહસ્પતિની એક તો કેન્દ્રમાં સ્થિતિ બનવી, કુંડળીના ચોથા ઘરમાં હોવી, ક્યાંક ને ક્યાંક વિશેષ રૂપે પ્રોપર્ટી સંબંધિત જો કોઈ વ્યક્તિ કોઈ વાદ વિવાદમાં ફસાયેલો હોય તો તેને ઉત્તમ લાભ મળે છે. આ સમયે અહીંથી તમે વિશેષ રૂપે જુઓ કે દેવગુરુ બૃહસ્પતિની સાતમી દ્રષ્ટિ સીધી કર્મભાવમાં જઈ રહી છે, એટલે કે વ્યવસાય, નોકરી, લાભ, આ બધાના ખૂબ સારા યોગ મીન રાશિવાળાઓ માટે ક્યાંક ને ક્યાંક બની રહ્યા છે. ફેબ્રુઆરીના મહિને વિશેષ રૂપે દેવગુરુ બૃહસ્પતિનો આ ખૂબ મોટો પ્રભાવ તમને જોવા મળશે. કર્મભૂમિમાં એકદમથી વ્યવસાયમાં ઉન્નતિ થશે, કોઈની પ્રમોશન પણ થઈ શકે છે, કોઈ ગુડ ન્યૂઝ, કોઈ ખુશખબરી તમને મળી શકે છે. વિશેષ રૂપે કોઈ મોટી ખુશખબરી, મોટો લાભ તમારા માટે ખૂબ જ મંગળતા અને દિવ્યતાથી ભરપૂર રહેવાનો છે. આની સાથે સાથે જુઓ કે કેતુ તમારી કુંડળીના છઠ્ઠા ઘરમાં ગોચર કરી રહ્યા છે. છઠ્ઠું ઘર કુંડળીમાં રોગનો ભાવ હોય છે, ઋણનો ભાવ હોય છે, શત્રુનો ભાવ હોય છે. તો ક્યાંક ને ક્યાંક શત્રુઓ પર વિજય પ્રાપ્ત કરશો, રોગો પર વિજય પ્રાપ્ત કરશો અને કોઈ કોર્ટ કેસ વગેરે જો કોઈ ઋણ ચાલતું હતું તો તમે જોશો ધીમે ધીમે કરીને તમે તેને સોર્ટ આઉટ કરતા જઈ રહ્યા છો. એટલે કે ખૂબ પ્રબળ સારા યોગ બની રહ્યા છે, ધનના સ્ત્રોત સારા બની રહ્યા છે, લાભના સ્ત્રોત સારા બની રહ્યા છે, જે તમારા માટે ખૂબ એક લાભ લઈને આવી રહ્યા છે. હવે વાત કરી લઈએ સૌથી ઉત્તમ ચતુર્ગ્રહ યોગની. જુઓ, તમારી કુંડળીના લાભ ભાવમાં, એટલે કે તમારી કુંડળીના એકાદશ ભાવમાં, કુંડળીનો એકાદશ ભાવ જે હોય છે તે લાભનો ભાવ હોય છે, સોર્સ ઓફ ઇન્કમ. તો ચાર ગ્રહ સૂર્ય, બુધ, શુક્ર, મંગળ, શુક્ર અને મંગળ મળીને મહાલક્ષ્મી યોગનું નિર્માણ કરી રહ્યા છે અને સૂર્ય અને બુધ સાથે મળીને સૂર્ય બુધાદિત્ય યોગનું નિર્માણ કરી રહ્યા છે. તો ક્યાંક ને ક્યાંક રાજનીતિના ક્ષેત્રમાં ઉન્નતિ, વ્યવસાયમાં પ્રસિદ્ધિ અને રાજ્યમાં માન સન્માન, એક પ્રમોશન એવા વ્યક્તિને મળે છે. શુક્ર સુખમ છે. શુક્ર જે છે તે આપણા જીવનમાં સુખ પ્રદાન કરે છે અને વિશેષ રૂપે એક લક્ઝરી લાઈફ, સારી લાઈફ, આ સમયે ઉત્તમ જીવન આપવા માટે શુક્ર ખૂબ જ સારા રીતે એકાદશ ભાવમાં પ્રબળ યોગ સ્થાપિત કરી રહ્યા છે. સાથે સાથે મંગળ અને શુક્ર મળીને તો મહાલક્ષ્મીનો યોગ બનાવી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક ધન સંબંધિત જીવનમાં કોઈ તકલીફ ચાલી રહી હતી, ઘણા લોકો પૈસા ખૂબ કમાય છે પરંતુ પૈસા બચતા નથી, બરકત થતી નથી, ઘરમાં અશાંતિ રહે છે. તો તમે જોશો કે શાંતિનું વાતાવરણ સ્થાપિત થશે અને સાથે સાથે અખંડ લક્ષ્મી, એક લક્ષ્મી માટે પણ ખૂબ સારો સંકેત તમારા માટે છે.
આવાગમન માટે ક્યાંક ને ક્યાંક નવા લોકો સાથે સંપર્ક, રાજ્યમાં માન સન્માન અને સાથે સાથે બિઝનેસમાં અને નોકરીમાં બંને સ્થિતિમાં પ્રબળ સારા યોગ તમારા માટે ક્યાંક ને ક્યાંક બની રહ્યા છે. સાથે સાથે તમે જુઓ કે તમારી કુંડલીના બારમા ઘરમાં રાહુ આ વિદેશ યાત્રા કરાવે છે. ક્યારે પણ ધ્યાન રાખવું, રાહુ જ્યારે કુંડલીના બારમા ઘરમાં આવે છે ત્યારે એવો વ્યક્તિ વિદેશ યાત્રા કરે છે અથવા વિદેશથી કોઈ કામ અટકેલું હોય તો તે બને છે, અથવા વિશેષ રૂપે જો કોઈ બિઝનેસ કરે છે, વ્યાપાર કરે છે વિદેશી, તો ત્યાં તેને વિશેષ ઉન્નતિ પ્રાપ્ત થાય છે. આ વિષયમાં સાથે સાથે જુઓ, જો મેરિડ લાઈફની આ સમયની વાત કરીએ મીન રાશિવાળાઓ માટે, તો મેરિડ લાઈફને લઈને પણ સમય લાભદાયક રહેવાનો છે, કારણ કે સપ્તમ ભાવનો સ્વામી લાભ ભાવમાં બેઠો છે, એટલે કે પ્રેમ પ્રસાર બનવાના છે, સારો સંબંધ સ્થાપિત થશે અને વધુ એક યાત્રા માટે તમે પરિવાર સાથે જઈ શકો છો. સૌથી પહેલી વાત, તમારી કુંડળીમાં જુઓ, સૂર્ય અને રાહુ એક સાથે તો નથી બેઠા, તેને સૂર્યગ્રહણ દોષ કહે છે. બીજી વાત જુઓ, તમારી કુંડળીમાં ચંદ્રમા અને રાહુ એક સાથે તો નથી બેઠા, તેને ચંદ્રગ્રહણ દોષ કહે છે. અને ત્રીજી વાત જુઓ, તમારી કુંડળીમાં ગુરુ અને રાહુ એક સાથે તો નથી બેઠા, તેને ગુરુ ચાંડાલ દોષ કહે છે. અને સૌથી અંતમાં તમે જુઓ કે તમારી કુંડલીમાં કાલસર્પ દોષ તો નથી બનતો. જ્યારે રાહુ કેતુની એક બાજુ બધા ગ્રહ કુંડલીમાં વિદ્યમાન થઈ જાય છે ત્યારે તેને કાલસર્પ દોષ કહેવામાં આવે છે. આવા સમયે વ્યક્તિ ખૂબ પરિશ્રમ કરે છે. જો આ દોષોથી વ્યક્તિ ઘેરાયેલો હોય, પહેલો મેં કાલસર્પ દોષ બતાવ્યો, બીજો મેં ચંદ્રમા રાહુ ચંદ્રગ્રહણ દોષ બતાવ્યો, ત્રીજો મેં ગુરુ રાહુ ગુરુ ચાંડાલ દોષ બતાવ્યો અને ચોથો સૂર્ય રાહુ સૂર્યગ્રહણ દોષ બતાવ્યો. તો આ ચાર દોષોમાંથી જો એક પણ દોષ તમારી કુંડળીમાં બનતો હોય તો તેના વિધિ વિધાનથી પૂજા કરાવવી જોઈએ, કારણ કે આ દોષોના કારણે જીવનમાં અકારણ સંકટ અને સંઘર્ષ ઉત્પન્ન થાય છે. પછી વ્યક્તિ વિચારે છે, હું પરિશ્રમ કરી રહ્યો છું, મહેનત કરી રહ્યો છું, છતાં મને સફળતા કેમ નથી મળી રહી? ક્યાંક ને ક્યાંક આ દોષોથી તે ઘેરાયેલો હોય છે. અને વિશેષ રૂપે બે ઉપાય મીન રાશિવાળાઓ જરૂર ફોલો કરો. શનિની સાઢેસાતીનો સેકન્ડ ફેઝ પણ તમારું ચાલી રહ્યું છે. પહેલો ઉપાય, પ્રતિદિન ભગવાન શિવને જળ અર્પણ કરો, તેમનો રુદ્રાભિષેક કરતા રહો. બીજો, તમારી રાશિના સ્વામી દેવગુરુ બૃહસ્પતિ બને છે અને તેઓ ખૂબ જ પ્રબળ સ્થિતિમાં કેન્દ્રમાં વિરાજમાન છે, તો તેમની પવિત્રતા અને તેમની શક્તિ જળવાઈ રહે, કારણ કે દેવગુરુ ખૂબ પવિત્ર ગ્રહ છે. ગુરુવારના દિવસે વિશેષ રૂપે કોઈ ગુરુ, કોઈ સંત, કોઈ મહાત્મા, કોઈ ફકીર, કોઈ બાબા અથવા ગાય, તેમને ચારો જરૂર ખવડાવો, ભોજન અવશ્ય કરાવો, દાન દક્ષિણા અવશ્ય આપો અને ભગવાન નારાયણને પીળું પુષ્પ જરૂર અર્પણ કરો. તો આશા રાખું છું મારી વાત તમને સમજમાં આવી હશે. ત્યાં સુધી માટે જોડાયેલા રહેજો મિત્રો. મળું છું નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રાધે.